નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ કાલે પ્રેસ કોન્ફરન્સ યોજી ચૂંટણી પંચ પર વોટ ચોરીનો આરોપ મૂક્યો હતો. ભાજપ અને ચૂંટણી પંચની મિલીભગતમાં દેશમાં મતોની ચોરી થઈ રહી હોવાનો આરોપ પુરાવા સાથે રજૂ કર્યો હતો. જેના પર જવાબ આપતા કર્ણાટક ચૂંટણી પંચના અધિકારીએ રાહુલ ગાંધીને આરોપોના પુરાવા પર હસ્તાક્ષર સાથેનું સોગંદનામું રજૂ કરવા કહેવામાં આવ્યું છે. રાહુલ ગાંધીએ ચૂંટણી પંચ દ્વારા સોગંદનામાની માંગણી પર પલટવાર કર્યો છે. તેમણે કહ્યું કે હું રાજકારણી છું, હું જે પણ કહું છું તે જાહેરમાં કહું છું, તે મારા વચનો છે. આ તેમનો ડેટા છે, અમે તેમનો ડેટા બતાવ્યો છે. આ અમારો ડેટા નથી, ચૂંટણી પંચનો ડેટા છે. આ ચોંકાવનારું છે કે તેઓ આ માહિતીનો સ્વીકાર કરવાનો ઇનકાર કરી રહ્યા છે. ચૂંટણી પંચે બેંગલુરુ સેન્ટ્રલના દાવા મુદ્દે વિપક્ષ નેતા રાહુલ ગાંધી પર પલટવાર કરતા કહ્યું કે તમે જે પુરાવા રજૂ કર્યા છે તેના પર હસ્તાક્ષર કરી સોગંદનામું આપો, જેથી અમે આગળની કાર્યવાહી હાથ ધરી શકીએ. જો આરોપો ખોટા સાબિત થયા તો કાયદાકીય કાર્યવાહીનો સામનો કરવા તૈયાર રહેજો. ત્યારે આવનારા સમયમાં રાજકારણમાં મોટા ધડાકા થઈ શકે છે.